હાલો મિત્રો, મરસા ધાબામાંથી લઈને ગયા છીએ ને હવે અહીંયા ઢગલો કરવાનો છે, કોને જાજો થાય જોયું ચેલેન્જ કર્યો હે ને. હાલો, આ મારા આ બાજુ નોખા રાખ્યું, તમારા આમ રાખો આખા.
એટલે આ પાણા ઓલો
જો મસ્ત મજાનું ભડકું શેકી નાખ્યું છે અને એમાં ગોળનું પાણી હતું ગરમ થઈ જશે.
હમ મહાદેવ હર, જય દ્વારકાધીશ. નવા vlog વિડીયોમાં સ્વાગત કરું છું તમારું બધાનું. સવાર સવારના પોરમાં આપણો vlog કરી દીધો હોય શરૂ ને અત્યારમાં બધા જ ઘરના સભ્યો ઘરે છે અને હવે કાંક નવું નવું કામ શરૂ કરશું. એમ કે નવ વાગી ગયા છે તો કાંક હવે કામ શરૂ કરવાનું રહેશે. તો અત્યારે વાગી ગયા છે સવારના નવ અને vlog આપણે શરૂ કરી દીધો છે. તો બોલ બોલ, શું કેવું તારું?
કાંઈ નહીં, બધાને જય માતાજી. જો અત્યારમાં ઘઉં ઉપણી નાખ્યા છે, મટકા થઈ ગયા હતા એ ઘા ઘા ઉપણી નાખ્યા ને હવે હારા કરીને ભરી લેવાનું.
મટકા નો થાય, ધનેરા થાય.
હે
મેં
મટકા થાય, ધનેરા થાય.
તો શું થાય? ધનેરા ધનેરા થઈ ગયા હતા.
હા,
આ ઓલ ચોખા ને એવું કૂપનનું મળતું હોય ને એમાંથી આમાં ભળી ગયા હતા, થયા નતા આમાં નથી.
હમ બે બા બે બાસકા પડખે પડખે રહી ગયા ને એટલે
હા જો આવા જો સાસુ આ શું કહેતો એ મને ખબર નથી.
બાય કેવા જાય બા
ધનેડા
ધનેરા કહેવાય.
ધનેરા.
સાચું વાળા મટકા તો મધમાં થાય.
એ ઓલા કૂપનના ઘઉં વારે આવી વ્યવસ્થા આવી ને તાને હારે ભળી ગયા. અને હવે જો તીર્થને મારા મમ્મી રમાડે છે. અને હવે અમારે બેને શું કામ કરવાનું છે ખબર છે?
આ ઘઉંમાં ટોલા થઈ ગયા.
હવે અમારે બંનેને કામ કરવાનું છે મરસા વીણવાનું. અને મરસા વીણી લેવી પછી કાંક અલગ જોઈશું કામ આપણું.
ઢીંગટ કાકા પૂરા, ઢીંગટ કાકા. આ હા હા,
ઢંક ટકર ઢંક ટકર ઢંક ટકર ટક ટકર ઢંક ઢંક ટકર ઢંક ટકર ઢંક ટકર ઢંક.
ઢીંગટ કાકા. આ હા હા હા, ઢીંગટ કાકા.
આ હા હા, ફોન ભાડે ચાલુ
આ હા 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 હા.
બહુ મરસા ભાવે
ભાવે હા
ખાઈ જાતો. હાલે લે
ફૂટી ગયા.
ખાઈ ગઈ હતા એક મરસી વીણી ગઈ તો પણાથી તો અહીંયા પહોંચી ગયા છે ને એમાં ખટુમરા ખટુમરા હોય ને એવા નથી વીણતા, એમ પાક્કા પાક્કા જ વીણવી છે કા.
એક મશીન પાકા પાકા મરચા વીણવાના, બે ત્રણ પાછા વીણવાના એવું જોયામાં.
હમ
અને બહુ જાજી મરચી નથી, બે સાહસ છે પાસે પાસે, એટલે બે એક એક લેતા જઈશ.
હમ મરસા ઉતારતા ઉતારતા અત્યારે આપણે ચેલેન્જ કરી નાખી છે કોણ જાજા મરસા ઉતારી નાખે કા. બોલ બોલ.
હા, કોણ જાજા મરચા ઉતારી નાખે ઘરે જઈને જોવાનું છે કે ઈ જાજા ઉતારે છે હું જાજા ઉતારું છું, એવું છે.
ધાબામાં જ જઈને મરસાનો ઢગલો કરવાનો અને ડોલમાંથી ઉતારીને કહેવાનું કે કોના જાજા મરસા છે, એને વિનર જાહેર જાહેર કરવામાં આવશે અને ઇનામમાં એને મળશે કાંઈ નહીં. તો અત્યારે પેલા મરસા ઉતારવા મળ્યું ને મોબાઈલ હેઠો મૂકું, કોણ જાજા મરસા ઉતારી લઈએ આજે જોઈ લઈએ. મરસાનો ચેલેન્જ થઈ જાય ભાઈ કા.
હા
ભાઈ ઠંડી કેવી છે?
બહુ છે આજ તો પણ ઠંડી હો.
હાલો પૂરા મમ.
મામ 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 મામ
અહીંયા
ખા બુરા મરસા.
મરસા દેશે તને મરસા. બરકું ભરી જાય ખબર હે ને? હમણાં ખાઈ જાત ને.
તારી માસને હમણાં મરસું ખાઈ જાત. જો મરસા ઉતારીને વ્યા હતા ને ભૂરાઈને રમતું કરતા હતા ને કે હમણાં બટકું ફરી જતા ને પછી રોવે જ ને તો કોઈથી સાનોય ન રે.
લે
હાલ હવે મજાક મસ્તી નથી કરી. હાલ
ખાવા ખાવા દે ને લે ખા બધા.
મૂકી દો આમાં મરસા.
બીજી વાર રડ્યા નહીં પૂરો.
હાલો મિત્રો, મરસા ધાબામાંથી લઈને ગયા છીએ ને હવે અહીંયા ઢગલો કરવાનો છે, કોને જાજો થાય જોયું. ચેલેન્જ કર્યો હે ને. હાલો આ મારા આ બાજુ નોખા રાખ્યું, તમારા આમ રાખો આગા આયલો રાખો આ મારા.
એટલે આ પાણા નાખ લે.
કોને જાજા મરસા છે જો, એક મારો ઢગલો જાજો છે.
મારા મારા. હા તો મિત્રો તમે જ કયો કોનો ઢગલો જાજો છે.
ગણવા છે.
આના હોય ને એ તાર નામ બોલ્યા.
મારું નામ સજન બેન છે.
હા તો એનું હોય એનું, મારું હોય મારું. હાલો કોનું જે કોમેન્ટ કરી દીજો કોને મરસા જાજા છે. હાલો
મારે જ જાજા છે, તમારે થોડાક જ છે.
હા તે જોઈશું કોના જાજા છે. શું કરે
સેવડી ખાવશું તો એટલા સોતા બા કાઢી ગયા. અત્યારે મેં ત્રાડું લીધું છે.
એમાં
ભાઈ? તમે ક્યાં હવારે કહેતા હતા ને મને દાંત દુખે છે.
ખાઈ ને બાનું દે મારું. હવે કેમ ખાઈ? મારા દાંત હલે.
હું એક મોટું રાડું ખાઈ ગઈ હતી ને હવારે એક ખાધું હતું ને અત્યારે એક બીજું ખાધું અને મારા જ સોતા છે, કોઈ એવું ન વિચારતા.
હમ
એને એક દાંતડીએ ફોલીને ખાઈ હતી એક કાતળી.
મેં તો આ એક કાતડી જો બાન પગ ક્યાં દુખે
પાણીથી હેઠા,
અમે હાલીને ગયા તા માતાજીએ તે સાંજે મેં કીધું મને પાણી કેઠા પગ દો.
પાણીથી હેઠા પગ ક્યાં હોય શું ખબર.
એટલે એનો મતલબ દુખતા જ નથી.
હા, બાનું દીધું પાણીથી હેઠું એટલે કઈ દુખતા ન હોય.
હમ અમને પોપટ બનાવી હતી.
તને શું દુખે?
કોણ મને શું દુખે?
તને
શેવડી ખાઈ ખાઈ જડબા શું કહેવાય?
જડબા જડબા શેવડી.
જાડી કેવાય, આ જાડી દુખે શેવડું ખાઈને એમ તો કે મને જડબા દુખે શેવડું ખાઈને.
ઈ કે મને કે એક એક કાતળી ખાઈ ને તો કે મને કે જડબા દુખે છે. જડબા ક્યાં આવતા હશે હું ખબર.
હા તારું કે ને તું
શેવડી ખાઈને જાડી દુખે છે એમ કે.
એક જ ખાવ ખાવ
આ ત્રણે છે બટકા ખાઈશ હું ક્યારેક.
અમને ખબર છે. આ ઢગલો તું જ કરે બધો.
તે હું કરું
તાર સિવાય ખૂટવાળા કોણ એમ?
હમ હાલો મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે ને બીજા દિવસના મહાદેવ મહાદેવ ને અત્યારે બધા ઘરના સભ્યો અત્યારે હે ને કામ ધંધો કરીએ છીએ અને મજા મસ્ત મજાનું કામ ધંધો કર્યો. શું કામ કર્યું ભાઈ?
કામ ધંધો તો આ જો ઠામણા કર્યા અસલ મજા ના, અને પાણી મૂક્યું છે એમાં બંબુડી.
હા
બધાને જય માતાજી. નવા vlog વિડીયોમાં મારા બાઈ આવું બધું કર્યું છે ને આ અમે અહીં ખોટા ઊભા રહી ગયા વિડીયો ઉતારવા સારું.
હા
પૂછો લ્યો બાને.
તમે આવું કોને કરી?
તમે તમે ઓલી એને કીધું એ કેમ ખામણા કરી લે.
હે છે હમ હા હમ
હું તગારા હાંધું છું.
તગાર
અગાવા
તમે તગારા શું થયું?
તે ભાંગી નાખ્યું દાંતડીએ ને દાંતડીએ.
શું થયું બોલ?
દાંતડી મારી તગારા ને કૂતરું આવ્યું હતું ને પાણી પીવા, દાંતડી ઠોકી તગારામાં ગઈ.
કેમ? હમ
હાલો મિત્રો, જો અત્યારે મેં ટમેટા લઈ લીધા છે, ટમેટાનું શાક બનાવવાનું છે.
હમ
અને અત્યારે જો ફ્રીજમાંથી કાઢ્યા ને તે બરફ જેવા થઈ ગયા છે. આ શિયાળો છે ને એટલે ટાઢા ટાઢા છે.
હમ હા,
અને હમણાં શાક કરીને એટલે ગરમ થઈ જાય છે.
ટમેટાનું શાક કરીશ ને એટલે શાક થઈ જશે એમ કે.
ટમેટાનું શાક થઈ જાય.
હારે મરચાં નાખવાના
મરચાં નોખા તળવાના હોય.
છે
અને હાલો બધા ટમેટાનું શાક ખાવા.
અને હારે હું નાખવાનું
એને કાંઈ જ નહીં, નકરા ટમેટા.
એમ? એક રીંગણું નાખજો ને સ્વાદ.
એક
એક બે. ઓકે ડન,
તો રીંગણામાંથી જ લેતા આવો, ઘરની રીંગણી ફળિયામાં.
ફટોફટ.
કેવા રીંગણા આવ્યા લટર પટર.
હા એટલે બા લટર પટર.
હા જો
વાહ ભાઈ, તો તોડીને દો એટલે શાક થાય.
કેવા છે મસ્ત મજાના
લાવો લાવો, બે ત્રણ તે ટમેટા રીંગણાનું શાક બનાવે છે
ઘરની વાડીના રીંગણા. એટલે તો મહેનત કરું છું.
એમ.
સજે પછી દેશી ખાતર નાખું.
રીંગણા રીંગણા ગુલાબ ને કેરીયું કા ચીકુ.
હા, દેશી ખાતર ભરવા જાઉં છું
અત્યારે ન નાખતા, ઓલફાન પાણા નાખજો.
અત્યારે જ જાઉં,
આજકાલ રીઝે બહુ ને એટલે રીઝવા દો એક વખત એમ.
એટલે એમાં ઉતરી જાય. તું એને પેલા દે જાય કે ભરી આવું.
રીંગણા લઈને આવી જશે ને ટમેટા મોળ નાખ્યા છે ને રીંગણા મોળ નાખ, ચાર રીંગણા લાવ્યા.
શું કરે બાબા?
એ દેશી ખાતર લેવું છે.
પોદળામાં એક પોદળો નહીં બોલો.
એ
એમ કે આજ છે ને નીણ ખાઈને મોડા મોડા વાંચતું કર્યું હતું. કેમ બા ઊભી થા, પોદળો કર.
એ ઊભી થા, આ દેશી ખાતર લેવા આવી છે તે કઈ નહીં.
હમણાં
લે
એક પોદળો નથી, ક્યાંય કસરો નથી.
એ કઈ નહીં, તું બંધ કરો.
હાલો, એક તગારું દેશી ખાતર ભાઈ મારવા લઈ આવ્યા છે ને, હવે એને છે ને આમાં ઓગાળીને જવા દેવાનું, પાવાનું. બસ એમ નામ રહેવા દો તો ઓગળી જશે. દેશી ખાતર એને નો આવે
આ દેશી ખાતર કહેવાય.
એટલે લગભગ બધાને ખબર જ હશે હો બા.
હા, એટલે જો આવા રીંગણા આવે જો.
કેવા આવા?
હા,
વાહ ભાઈ, આ બાયું રાંધતી હોય ને પછી એમ કે એમ પૂછ્યું નથી થયું. આ જો આ ટમેટા અરે અત્યારે મીઠું અને જીરા મસાલા ને એવું નાખી નાખીને ખાય છે અને રાંધે છે. પછી આપણે એને ખાવા બેસે ને પછી થોડુંક ખાય, બાજુ થેપલા પડેલા છે તો થેપલા ખાય છે. ક્યારેક ભાખરી હોય તો ભાખરી ખાતા હોય, રોટલી ખાઈ લે રાંધતા રાંધતા, પછી આપણે એને થોડુંક જ ખાય. ક્યાં ઘરમાં ઈ જ તમે થેપલા લઈ જાય અને બપોર ખાશે ને યાર.
હાલો મિત્રો, જો આજે હું લાપસી બનાવું છું અને પાણીનો એક વાટક્યો ભરી લીધો છે ને આ પેલું લઈ લીધું છે. તમે બધા કેમ બનાવતા હોય કોમેન્ટ કરજો. હું તો જો આમ બનાવું છું. હા, એટલું ભડકું નાખવાનું, એટલું પાણી ભર્યું ને એટલે આમ નાખી દીધું છે અને મસ્ત મજાના સાણા નાખીને ભઠ્ઠો બનાવી.
હવે ભડકું સીધું આમાં નાખી દેવાનું તો
ના ના, આ એક વાટક્યો ભડકું ભરી લેવાનું, પછી તેલમાં તો શેકી નાખવાનું.
શેકી નાખવાનું.
હા, પછી એમાં નાખી દેવાનું, એટલે તમારે મસ્ત મજાની લાપસી થશે. હું બનાવું.
એ પછી દેશી શું લે.
હા, સાણા નાખી
હાલો મિત્રો, પેલા આને આને શું કહેવાનું, શેકવાનું લોટને, ભડકાને.
પેલા પાણી પેલા પાણી ગરમ કરવાનું, પછી જેટલું ભડકું હોય ને પછી એમ થાય ને કે આટલું ગળું થઈ જશે એટલો ગોળ આમાં નાખી દેવાનો.
હમ હા, સ્વાદ અનુસાર ગોળ,
હા, ગોળ નાખી દેવાનું, પછી શેકેલું ભડકું, પછી થોડુંક તેલ નાખવાનું.
પછી શેકેલું ભડકું, તેલ નાખવાનું. હાલો મિત્રો, લાપસી કેવી બને છે ને એ આપણે જોઈશું કે લાપસી કેવી બને છે.
હાથ કરે મોટર બંધ કરવી છે. ઝટકો
ઓકે, ઝટકા કર રહા હું બંધ. તો લાપસી બની જાય પછી આપણે મળ્યું કે કેવી લાપસી બને છે. હું તમને વિડીયોમાં બતાવીશ સાંજે કે કેવી લાપસી બનાવે છે, કઈ રીતે બનાવે એ તો તમને કહી જ દીધું કે આવી રીતે લાપસી બનાવે છે, પણ કેવી બને છે એ જોવું એક છે વાત. તો આપણે સાંજે મળવી કેવો લાપસી બને છે. હાલો,
ગોળ જો લઈ લીધો છે ને આમાં ઝીણું ઝીણું છે ને આવડા નાના નાના ગાંગડા એમાં ફેટી નાખો. એટલો વાટક્યો ભરીશ, પાણીનો એટલો ભર્યો હતો ને એટલે ગોળનો એટલો ભરીશ એટલે ગળું થઈ જશે.
અડધો અડધો ગોળનો.
હા, અડધો ગોળ એટલે હું માપે માપે માપ કરીને જ નાખું.
ઓલો
જો મસ્ત મજાનું ભડકું શેકી નાખ્યું છે અને આમાં ગોળનું પાણી હતું ગરમ થઈ ગયું છે અને હવે એને મૂકી દઉં ચૂલા ઉપર પાછું ઉકળવા.
હમ હા, ચૂલા ઉપર તપેલી, તપેલીમાં સા સા બીજા છોકરાને બાપો રહી ગયો બાકી. ઢીંગ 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 ઢીંગ. નાખ નાખ નાખ. હવે ભડકો નાખી દેવાનું
હવે ભડકું એમાં નાખવાનું, તેલ નાખવાનું. આમાં
તેલ પાણી. વાહ, મસ્ત. આઈ જાઓ.
બકડિયામાં બકડિયામાં જો બાઈજી ગયું જરાક માપે માપે શેકાઈ દેવાનું તો એ સરસ ભડકું થઈ જાય. કેમ કે ભડકું બહુ ગરમ હોય ને. ક્યાં
હવે ઓલા નાખી દેવાનું, નાખવા માંડે. હવે તો ઉકળી ગયું પાણી. હવે
ઘડી ઘડી મને નાખવું પડે મારે.
લાપસી.
એમાં દજી
હું ભાઈ હું ચાહું
એમાં ખોખું દજી ગયું.
આવી ગયું બકડિયા લીટું નીચે તળિયામાં થોડું
લાપસી બનીને થઈ ગઈ તૈયાર, સુપર મજાની. જો વાહ ભાઈ વાહ, અને મસ્તીની હોય, સ્વાદ પણ મસ્તીનો છે. વાહ ચંબા જજન ચાખી
પછી સચી તો
મસ્ત બન્યો. વાહ ભાઈ વાહ. અને જો મારા મમ્મીએ એક થાળી ભરીને શેક્યા હતા. એટલે આ કેમ ખુલે?
એટલે આપણ એટલે આપણે બધા
હા જો ધાણી એ પાછી ઘરની ફોડી હતી.
ધાણી ફોડી.
જો આ ઘરની મકાઈ ધાણીની,
પાણી
આ ધાણીની.
હા, લાપસી, દૂધ,
વાહ ભાઈ વાહ. લાપસી, દૂધ,
દૂધ,
મરચાં,
મરસા,
દૂધી શાક.
શાક.
દૂધીન શાક.
હા,
વાહ ભાઈ વાહ.
લાપસી.
હલો ભાઈ, જોરદારની જમાવટ પડી ગઈ છે. અને વિડીયો જોઈને તમને પણ મજા આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો સાંજના અત્યારે સાડા આઠ વાગ્યા છે. સાડા આઠ વાગે જો હજી ધાણી જ ફોડે છે આવડા.
જો અમે વાળું કરી નવરા થઈ ગયા હતા ને તે આ ધાણીના ડોડા ગોતી ગોતીને ધાણી ફોડવાનું શરૂ કરી દીધું છે. આટલી ફોડી વાળી હવે નાખવાની છે
મીઠું મસાલો નાખો, ખાલી મીઠું જ તે
મીઠું, હળદર આમાં નાખવાની તેલમાં,
મીઠું જ છે.
હળદર તેલમાં.
એટલે જો આમાં ભળી જાય.
હવે એક નવો ડોડો હું લાવ્યો છું ટ્રાય કરવા. મેં કીધું ધાણીનો હશે, પણ લાલ ડોડો લગભગ ધાણીનો ન હોય, પણ આ તો ટ્રાય કરવી. અને આ તો સ્પેશિયલ ધાણીના ડોડા હતા. જો આ મોટા હતા અને આ નનકા છે. હા ભાઈ, મૂવી જોતા જોતા એટલા મળી જાય ને તો એટલા ખૂટી જાય ભાઈ.
મસ્ત મજાની ફોડી નાખી છે. હાલો બધા ધાણી ખાવા. જો
વાહ ભાઈ વાહ,
આમાં કાચમાં આમાં મારા મીઠું ભેળવતા જાય ને આમાં નાખતા જાય, હું અહીંયા ફોડતી જાઉં.
વાહ ભાઈ વાહ. સુઈ જાઓ બધા.